હોળ હોરઠ ને હોળ હોરઠ નો ધણી મૂળ દરબાર મૂળ કવાટ, એની 75 વર્ષની ઉંમર છે અને પાપણીઓ પરદળી માથે ભીડી વરના વાળ આવી ગયા છે. એને આત્માની માલપા એમ થયું કે હે માં, હે પરમાત્મા, લક્ષ 84 નો ફેરો ફરીને આવીએ ત્યારે એકવાર મનુષ્યનો અવતાર મળે છે. લક્ષ 84 નો ફેરો એટલે કીડીથી માંડી અને ઠેઠ હાથી સુધી લક્ષ 84 નો ફેરો ફરીને આવી ત્યારે એકવાર મનુષ્યનો અવતાર મળે છે. તો એમાં હે માં, મારે મરતા જીવતા આ 75 વર્ષની ઉંમરે મારી મોમાઈનો એકવાર માંડવો નાખવો છો બાપ. ગરવા ગિરનારની માથે મારી ભગવતી મોમાઈનો માંડવો નાખવો છે. અને ગરવા ગિરનારની માથે ભગવતી આગળ મુહૂર્ત લે, આવું જ મુહૂર્ત આપ્યું હોય છે ને બાપ, જે અમારા હાલગોતરને આપ્યું હોય એવું હે. સાથે મને સોમવાર માતાજીએ મુહૂર્ત આપ્યું છે અને ભગવતી આગળ માંડવો નાખે. પ્રથમ પહેલો માંડવો નખાણો હોય તો જુનાગઢની માલપા ગરવો ગિરનાર હોળ હરઠ 1,80,000 જૂનાની હેઠ ગામ, અડી કડી નવઘણ કુવો મેપસી ઘેરે જેના તીરથ 1,80,000 ગામ. અને એની માલપા એમ કહેવાય ભગવતી મોમાઈનો માંડવો નખાણો ભાઈ. હો વાતું કરતા વાર લાગે જીજી. હા હા બરોડા હા. એ ઓલી વાતું કરતા વાર લાગે, ગરવા ગિરનારની માલપા નવરંગો માંડવો નખાણો છે ભાઈ. સગા વાલા સ્નેહી બેનું દીકરીઓ ભાઈઓ જાયો બધાને તેડાવ્યા છે અને હિલોળ કિલોળ થાય છે, આનંદ મંગલ થાય છે ભાઈ. પણ મલકની માલપાથી બાર મણિયા નામનો ભાટ નીકળ્યો છે ભાઈઓ, મહાન વિદ્યા વાળો. દુનિયાની માલિપા જોવા માટે, ખાતરી કરવા માટે નીકળ્યો છે કોઈ દુનિયાની માલિપા દેવ છે કે નથી. કોઈ માતાજીનું મઠ, મંદિર, પાલક, મૂર્તિ, કોઈ માતાજીના ફળા ભાળે એટલે બાર મણીઓ ભાટ પાઘડી ઉતારી અને પગે લાગીને એટલું કે દુનિયામાં દેવ હો તો બોલજે. કોઈ માતાજીની મૂર્તિ, માતાજીના ફળા, માતાજીના પાલક બોલતા નથી ભાઈ. પકડી અને ગાડાની માલિપા નાખી દે, કાંઈક ફળાને સારડીએ સાર પાડી અને પોતાના પગે બાંધી હારી મોળી જગ્યામાં ઢહડતો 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 વ્યો ભાઈ.
પણ કોઈ દેવી ઉપાસક માણસ મળીને એટલું કીધું કે મારા વીરા, આપણા સવા આપા જેવો માણસ હશે ભાઈ, કે આપણા મેઘાદાદા જેવો માણસ હોય, ભગવતી સિવાય બીજું કાંઈ નથી, દુનિયામાં માં સિવાય કાંઈ નથી. અને કોઈ એમ કહેતું હોય કે માં બોલે પાપ લાગે છે સાહેબ, અરે બાપ, વિવેકાનંદ સ્વામી મહારાજ એમ કહેતા હો કે માં છે એકાસણી મંત્ર છે, તમે માં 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 બોલો અને દુનિયાની માલપા જો ઊનું આહુડું પડવા દે ને તો તો માં ન કહેવાય હો બાપ. માં એક મંત્ર છે બાપ, માં વિના દુનિયામાં કાંઈ નથી. બારમણીઓ ભાટ ગાડું જોડીને વયો આવે, ફરતા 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 વયો ભાઈ. એમાં કોઈ દેવી ઉપાસક માણસ એટલું કીધું કે મારા વીરા, આ તો માતાજીના ફળા છે, માતાજીની મૂર્તિ છે, આને ક્યાં લઈ જાસ? ખાડ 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 દાંત કાઢતા કાઢતા બાર મણિયા ભાટે એટલું કીધું કે દુનિયાની માલિપા ક્યાંય દેવ નથી. હે કે ક્યાંય દેવ નથી? દેવ ન હોય તો મારા વીરા હાલે નહીં હો. આભને ટેકો નથી એમ રાફડા ક્યાંય હુણા નો હોય. આભને ટેકો નથી, રાફડા ક્યાંય હુણા નો હોય. પણ હે બાપ, તારે જો દુનિયામાં દેવ જોવી હોય ને તો અત્યારે ગરવા ગિરનારની માલપા મૂળું કવાટ ભગવતી મોમાઈનો માંડવો નખાણો છે. જગ 33 કરોડ દેવાળું, 52 વીર 64 જોગણી 9 લાખ લોબડી આળી માતાજી અત્યારે મોમાઈના માંડવામાં ગયા છે. જેમ આજ આપણા શાહપુરના આંગણે સાબા અગ્નિ યજ્ઞ 3 દિવસનો માંડવો, અત્યારે તો અહીંયા જગ 33 કરોડ દેવાનું મારા હાલ ગોતરના આંગણે આવ્યા છે. ઓ બાપ, બાર મણિયા ભાટે એટલું કીધું કે દુનિયાની માલિપા દેવ ન્યા મળી જાય કે હા. ગાડું લઈ અને જુનાગઢના માર્ગે સડ્યો ભાઈ. ફરતો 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 ગરવા ગિરનારની માથે સીમાડાના માથે આવી અને ખેતીઓ લખીને મોકલ્યો કે મૂળ કવાટને માલુમ થાય એક મનુષ્ય માતાજીના માંડવામાં આવવાની રજા મંગાવે છે. ભલે આવે ભાઈ, આ તો માનો મેળાવડો છે, આ માનો માંડવો છે. અહીંયા કોઈ જોવા આવ્યું છે, કોઈ જાણવા આવ્યું છે, કોઈ દુખ્યું છે, એ તો મારી મોમાઈને સવા આપવાની શીખોતરીને ખબર હોય, આપણને ન ખબર હોય. ભાઈ ભલે આવે બાપ, આવો મેઘા દાદા આવો, એકવાર તાળીથી વધાવો બાપ, તાળીથી વધાવો જોરદાર. ધન્યવાદ ધન્યવાદ.
વાહ વાહ. હાજીનાભાઈ મૂળું આભાઈ એટલું કીધું કે ભાઈ ભલે આવે જે કોઈ હોય આવવા જો, મારી મોમાઈનો દરબાર છે. આમાં બાર મણીયો ભાટ આવે એ પેલા મારી ભગવતી મોમાઈ ધર્મની થાંભલીએ મૂળ કવાટ બેઠા હતા ને, એના આત્માની માલપા વિચાર થયો કે માડી કે છે મલકની માલપાથી બાર મણીયો ભાટ આવ્યો છે અને આવો તારી આગળ આ માંડવો નાખ્યો છે ને તારી મારી ભગવતી કોઈ ફળા કોઈ મૂર્તિ લઈ જાહે તો મારી મોઢું નહીં દેખાડી શકું. મૂળ કવાટની આંખમાં દડ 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 આહુડાની ધાર પડે. અવાજ કર્યો કે મૂળું મુજાઈશ નહીં, પણ બાર મણીયો ભાટ આવે હું અહીંયા નહીં, કરમણ કુંભારના ઘરે જાન કાશી માટી લઈ આય અને અહીંયા કુંભ થપાય, નવ નાળવા મુકાય અને જો નાળે નાળે હોકારા કરું ને તો તો એમ જાણીએ કે હું તારી મોમાય બોલી હતી બાપ. મૂળું કવાટ કરમણ કુંભારના ઘેરે જાય. સવારમાં જ્યાં દિવસ ઉગ્યામાં કરમણ કુંભારના ઘરે જાય તા કરમણ કુંભાર પ્રજાપતિ અને પોતાના ઘરેથી બાઈ ગધાડું લઈ અને કાશી માટી ધૂળ લેવા માટે વ્યા જાય. પણ પોતાનું 100 મહિનાનું બાળક ઘોડિયાની માલપા ફૂટું મૂકીને ગયા છે ને, મૂળું કવાટે જ્યાં ઝાપાની માલપા પગ દીધો ને ત્યાં તો 100 મહિનાનું બાળક ઘોડિયું ઝાલી અને અવાજ કર્યો કે આવો મૂળું આપા આવો. ત્યારે એને એમ થયું કે ઓહો, હા જીનાભાઈ જીઓ બાપ, હા કમાભાઈ, દુનિયાની માલપા અહીંયા તો નહીં પણ 100 મહિનાના બાળકના સ્વરૂપ બોલે છે ને, આ તો મારી મોમાઈ બોલે છે ઓ બાપ. હા ભાઈ હા. આવડાયા બાળકના મુખમાં મારી મોમાઈ બોલે, મારી આલ ગોતરના કુળ ભાગલાની મારી મોમાઈ.
આવડા બાળક 6 મહિનાનું બોલે નહીં, પણ બાળકના મુખની માલપા તો મારી જગદંબા મોમાય બોલે છે ભાઈઓ. નકર 100 મહિનાનું બાળક ન બોલે, પણ 100 મહિનાના બાળકના મુખે મારી મોમાય અવાજ કરે કે મૂળું આ કાશી માટીનો કુંભ છે એ લઈ જાઓ અને મારી આગળ કળશ થપાવો, 9 નાળવા મુકાવો, 12 મણીયો ભાટ આવે એ મહાન વિદ્યા વાળો છે, એની આવતા મારા પાલક હામી સુરતા હશે, હું મોમાય કુંભે ઊભી હઈશ, પણ જો આવતા પકડી અને પછાડીને મારી નાખું ને તો તો એમ જાણીએ કે તારી કુળ ભાગલાની મોમાય બોલી દે હો બાપ. અહીંયા વાતું કરતા વાર લાગે. કાશી માટીનો કુંભ થપાયો ભાઈ. મૂળ દરબારના દીકરી સુરજાબાઈ, એને એવું વ્રત હતું કે દિવસ ઉગે કોરી ગાગરનું પૂજન કરે, મારી જગદંબાનું નરીના નામ લે, ત્યારબાદ અનાજ ખપે ત્યાં સુધી અનાજ નો ખપે. 12 મણીયો ભાટ ધીમે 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 આવે. અહીંયા કાશી માટીનો કુંભ થાપ્યો છે અને મારી મોમાય બેઠા છે માંડવાની માલપા હો. આહા, ત્યારે મૂળ દરબારના દીકરી સુરજાબાઈ માતાજી આગળ ગરબો ગાય. કેવો માંડવો નખાણો તો તેથી એમ કેવાય 12 મણીયો ભાટ આવ્યો છે બાબો, મહાન વિદ્યા વાળો, ખમા ખમાના અવાજ થાય છે. અને આવતા એમ કહેવાય માતાજીના પાલક હામી સુરતા ગયો, પણ મારી ભગવતી મોમાય કાશી માટીના કુંભે ઊભા હતા. અને આવતા બારમણિયા ભાટને પાછળથી ઝાલી ઊંચો કસેક કરી અને પછાડી અને સાતી માથે જ્યાં પગ દીધો ને ત્યાં જીભ બહાર નીકળી ગઈ. ભગવતી મોમાએ કીધું કે ભાઈ બોલ, દુનિયાની માલિપા દેવ છે કે નહીં? અને તેથી એને જગ 33 કરોડ દેખાડે તો દુનિયાની માલિપા દેવ, આ દુનિયામાં દેવ છે કે તો માતાજીની મૂર્તિ, માતાજીના ફળા, માતાજીના પાલખો સીધા આમ ઢહડતો ઢહડતો વયો આવે છે. કે એનું કારણ છે, મને એમ થયું કે આમ સેવા કરીએ માતાજી ભગવાન પ્રસન્ન નહીં થાય, એટલા માટે આ ખરું છે ખોટું છે એ જાણવા નીકળ્યો તો એમ કે હા, શેર માટીની ખોટ છે કે આ માંડવાની માલપા મૂળો છે એ છોડીને લઈ જા, 3 મહિના સેવા કર, જેટલી જગ્યાએથી માતાજીની મૂર્તિ માતાજીના ફળા લેવો એ જગ્યા ઉપર મૂકતો જા અને તારા મલકમાં વયો જા. મોમાઈ જો આજ તને છોડું તો જગ છોડી દઉં.
સાહેબ, એને તો જીવતો છોડે, માંડવાનો મૂડો લઈને જાય, 3 મહિના સેવા કરે, 9 મહિના 13 દીનો સમય થાય, પોતાના ઘરે દૂધના ફીણ જેવો મારી મોમાઈ દીકરો તો આપે બાપ. પણ મૂળ દરબારના દીકરી સૂર્યાબાઈ એને વરત લીધું કે હે માં, મારી મોમાઈ હો દીવામાં દિવેલ પૂરું, હો દીવા પ્રગટું, હો ધુપેલિયામાં ધુપેલ કરું અને અખંડ તારી મોમાઈની આરતી ઉતારું, ત્યારબાદ મને અનાજ ખપે ત્યાં સુધી અનાજ ન ખપે. જો બાપ હાજીનાભાઈ, મૂળ દરબારના દીકરા કવાટ એને પણ વરત લીધું, માડી ગંગાજળથી કાવડ મંગાવું, રોજ હંમેશના માટે સ્નાન કરું, હવા શેર ફૂલ ચડાવું, ત્યારબાદ મને અનાજ ખપે ત્યાં સુધી અનાજ ન ખપે. આવા ભાઈ બહેને લીધા તા વરત. આવા વરત લઈ અમુક સમય ગયો એટલે સૂર્યાબાઈના સંબંધ ધુતાર નગરી શહેરની માલિપા થયો હતો. અત્યારે જેને આપણે દ્વારકા કહીએ છીએ એ ધુતાર નગરી શહેર હાંગડા વાઢેરનું રાજ. પોતાના નગરમાં દીવા બત્તી ધૂપ ધેન કાંઈ થવા દે નહીં, કોઈ કોઈના કુળને માતાજીને પૂંજવા દે નહીં. હવે જે વાત છે એ મેન છે મોમાઈની. હા, કરિયાવરમાં દીકરીને દાયજા દાગીનામાં બધાએ બધું આપ્યું છે, સોનું ચાંદી હીરા માણેક મોતી ધન કે દોલત. આગળના સમયમાં કદાચ રાજપાટ દઈ દીધું છે, પણ સાહેબ આપણી મોમાઈને કરિયાવરમાં માંગ્યા છે, કેવડી તાકાત છે એ હાંડિયા વાળીની. એના નામ પર એકવાર તાળી પાડો બાપ. વાયલિંગ ભાઈ ધીરું રાખો માપે. વાહ વાહ. અને તેથી એમ કહેવાય કે ધુતાર નગરીના રાજા સાંગડો વાઢેલ સૂર્યાબાઈને જયારે પોખાવા માટે આવ્યા જુનાગઢની માલપા, આવા લીલા માંડવા હેઠ સોરીને મંગળ ચાર, એમાં પેલું મંગળ, બીજું મંગળ, ત્રીજું મંગળ અને ચોથું મંગળ વર્તવા માટે આવ્યા છે ભાઈ. પણ એ પહેલા સૂર્યાબાઈ ગણપતિ બાપાના સ્થાપના કરી બેઠા છે અને કોઈ બાઈ બેન દીકરીઓએ વાત કરી કે બેન, ધુતાર નગરીના રાજા હાંગડો વાઢેર બહુ કંટા છે, પોતાના નગરમાં માતાજીને કોઈને પૂંજવા દેતા નથી, દીવાબત્તી કોઈને કરવા દેતા નથી, જો કોઈ કરે તો મીણના પાયેલો કોયડો લઈને એને માર મારે છે. હવે આને બાળપણથી કોરી ગાગરનું પૂજન કર્યું છે, ઘઉં ચોખો જમ્યા નથી, હવાશેર ફૂલ પૂજા કરે, હો દીવામાં દિવેલ પૂરે, હો દીવા કરે, હો ધુપેલિયામાં ધૂપ કરે અને અખંડ મોમાઈની આરતી ઉતારે, ત્યાર પછી અનાજ ખપે છે. આવું તો એને વરત હતું ભાઈ. હો બેન તો માપે રાખો ભાઈ. હા, બાબા. અને તેથી એમ કહેવાય આવું વ્રત, અને વ્રતનું પાલન કરવા માટે મોમાઈને સુરજાભાઈ કહેશે કે માડી તમે મારી હારે વી આવશો કે હા આવું, પણ તારો બાપ જ્યારે કન્યાનું દાન દેવા માટે આવે ને તેથી મોમાઈ કે મને માગજે ને જો હું તારી હારે ન વહી આવું ને તો તારી મોમાઈ નો કહેવાય હો બાપ. હા, અહીંયા વાતું કરતા વાર લાગે જીજી. વરરાજા લીલા માંડવા હેઠ આવ્યા છે ભાઈ. અને ગોર બાપા મીના કહેવા કન્યા પધરાવો સાવધાન, કન્યા પધરાવો સાવધાન, કન્યા પધરાવો સાવધાન. આવો અવાજ કર્યો એટલે બાવડા જાલી સરખી સરખી સાહેલીઓ સૂર્યાબાઈને લાવ્યા હો લીલા માંડવે. પેલું મંગળ, બીજું મંગળ, ત્રીજું મંગળ અને ચોથું મંગળ જ્યાં વર્તે ત્યાં હોળ હોરઠના ધણી આવીને એટલું કીધું કે બેટા માગ મારી દીકરી, સોનું ચાંદી હીરા માણેક મોતી ધન કે દોલત રાજપાટ અડી કડી નવઘણ કુવો મેપસી ઘેરે જેના તીરથ હોળ હરઠ 1,80,000 આ જૂનાની હેઠ ગામ છે. કે તો રાજપાટ જે કે તને કન્યાદાનમાં આપી દઉં. બાપુ મારે કાંઈ જોતું નથી. કે તો કે મને પેલા એક તમારો કોલ આપો, હું માગું એ તમે આપશો. મૂળ કવાટ સૂર્યાભાઈને વચન આપે કે મારી દીકરી માગે હું આપી દઉં. વચન આપીશું ક્યાં? વચન આપી દીધું. અને સૂર્યાભાઈ એટલું કીધું કે બાપુ તમે જો મને વચન આપ્યું હોય, વચન આપી ચૂક્યા હોય તો આપણી કુળદેવ મોમાય છે ને મને કરિયાવરમાં આપી દો, મને મારી મોમાય કાપડામાં દઈ દો. એ દુનિયાની માલપા દાઈજા દાગીનામાં તમામ દેવાય હો દીકરીને, પણ જેને મોમાયની માંગણી કરી છે, આ ઘટના કેવી ઘટી છે બાપે. આહા સાહેબ, આ મેઘા દાદા, રાજુભાઈ ને કમાભાઈ, અમે એમની ઓફિસે બેઠા, સંતોષભાઈની હાજરી હતી. સાહેબ વાત કરતા હતા, બે ભાઈ રાતે 2-2:30 વાગ્યે 3 વાગ્યે ઘેરે જાય, એના ઓરડામાં તપાસ કરે કે આપા શું કરે છે. હો માળા લઈને કહેતા ઘરે મારી મોમા એક તારું આ કામ છે એ થઈ જાય પછી હું ભલે મરી જાઉં. આ કેવડી લાગણી છે બાપે, એક આ તારું કામ થઈ જાય મારી મોમાએ પછી હું ભલે મરી જાઉં. અને આજે સાહેબ હું અહીંયા આવ્યો ને તો મને કીધું કે હવે કાળિયા હવે બોધ ગઈને થોડી રહી, કદાચ હવે ભલે આ પછી વયો જાવ. સાહેબ એને મજા બગડી હતી માંડવાનું મુહૂર્ત લીધા પછી, તોય એને ડૉક્ટરને કીધું કે થોડા દિવસ મને કાંઈ ન થાય એવી દવા આપો, થોડા દિવસ. આ કેવડો ભાવ છે. અને દુનિયાની માલપા સાહેબ ભુવા આપણા એવા હોય, આપણા ભગત એવા થઈ ગયા હોય, એની કમાણી હું બધા તમે બધા લણતા હશો, મને તમને ખબર નથી બાપ, પણ એને ભક્તિ એકવાર કરીએ છે એ વાત 100%. એકવાર તાળી પાડો એના નામ પર. હે, ભક્તિ કર્યા વિના કાંઈ નથી. બાકી ગરીબાઈ છે ને એ બહુ દોયની છે હો બાપ. કેવી એ તમે ના પૂછો ગરીબોની વાતું રે, વાતડીએ રે મન ડોલે. ગરીબોની વાતું એ ઓલા મંદિરો સાંભળે, પણ ત્યાં તો મંદિરોની મૂર્તિયું રોવે રે, વાતડીએ રે મન ડોલે. ગરીબ ગરીબ છે બાપ, પણ એની આગળ રાખ બની જાઓ, ભૂખ્યા હોઈ જાઓ, ભોંય પથારી કરો, એ તમારા દેહની પાડી દો ખાલ, પણ એટલું કરતા મારી મોમાય કે મને છોડો નહીં, મારી સવા આપાની સિકોતર કે મને છોડો નહીં, અને જો નિયાલ ન કરી દઉં તો હું હાલ ગોતરનું માવતર ન કહેવાય બાપ. હે, તારી આવી અંધારી રાતની મેઘલી મળે, તારા યાલ ગોતર નો મોંઘો મહેમાન મારી મોમાઈ સિકોતર કે મટું નહીં. આવી કદાચ અંધારી રાતની મેઘલી હોય, જળ ને થળ ઝપી ગયું હોય, વનરા થપી ગઈ હોય, અને તેથી કદાચ કોઈ ન હોય હારે, તેથી યાદ તો કરજો, એકવાર ટ્રાય કરજો બાપ. આ મારી ગેરંટી હો, એકવાર અખતરો કરજો. અને મારી સવા આપાની સિકોતરને જો મોમાય આવે નહીં ને તો સાહેબ આજથી ગાવાનું બંધ કરી દો, પણ તમને વિશ્વાસ જોઈએ હો એના માટે. આ વિશ્વાસ જોઈએ. દુનિયાની માલપા એના બની જાઓ. અને ભગવતી કે જો કદાચ વાંકો વાળ થવા દો તો હું તમારી જોગ માયા ન કહેવાય. તમારા વડવાની કમાણી પડી છે, હજી ભજન ખૂટ્યું નથી, પણ તમારે કંઈક કરવું પડે બાપ. હે, નકર તો એનું છે ત્યાં સુધી તો હાલ છે, પણ પૈસા ખૂટી જાય બધાએ હમણાં કરશો તો કાંઈક જમા થતું હોય બેંકમાં, કાંઈક બેલેન્સ હોય તો જ કાર્ડ નાખો તો પૈસા નીકળે ને. હે, આ એકચ્યુઅલી વાળાની ભાષા. બેંક બેલેન્સ હોય, જમા હોય તો સાહેબ પૈસા નીકળે ને. બાકી મારું આ વાક્ય છે સાહેબ કે મોમાય વાળા મોળા ન હોય અને મોળા હોય ઈ મોમાય વાળા ન હોય. એકવાર તાળી પડો, ઈ મોમાય છે. મારું વાક્ય છે યાર, મોમાય વાળા મોળા ન હોય, કાંઈ ફેર હોય ભક્તિમાં, કાંઈ ખામી રહી જતી હોય, બાકી ઈ મોળા ન હોય. હા, હું ગૌરવ સાથે કહું કે જેને હાંડિયા વાળી હોય એનો હાંડિયો ગમે નથી કૂદી જાય, ભલા મને ન કૂદે ને તો તો મોમાય ન કહેવાય હો બાપ.
મને ઓશિયાળું આ હોડું પડે, મારી મોમાઈ જેવો ધણી હા ભરે. વચન આપી દીધું, વચન આપી ચૂક્યા. એટલે મોમાઈનું બિરુદ આપેલું નાળિયેર શ્રીફળ, એની માથે સુંદડી ઉઢાડી, સિંદૂરનો સાંડલો કરી અને મૂળ કવાટે સૂર્યાબાઈને જ્યારે વેલડામાં બાર બાળોટ્યા જાનને વિદાય આપી, ખોળામાં આપી દીધું. હાલ બેટા, મેં વચન આપ્યું છે, વચનનું પાલન કરવું પડે. તું મારી કુળદેવ મોમાઈ માગે છો ને બાપ, છો ને બાપ, હું તને મારી મોમાઈ કરિયાવરમાં આપી દઉં. પણ તા તો પોતાની આંખની મારી પાસેથી ધડ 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 આહુડાની ધાર મળી થવા હો ભાઈ. સુંદડી શ્રીફળ માથે સિંદૂરનો સાંડલો કરી અને ખોળામાં આપ્યું છે. હાલ લઈ જા બાપ. પણ પોતાની આંખમાં આહુડા પડતા મોમાઈથી રહેવાનું નહીં હો. મૂળ કવાટની આંખમાં આહુડું પડતું મોમાઈથી દેખાણું નહીં, એનથી સહન ન થયું. જાતા જાતા એટલું કીધું કે મારા મૂળું તે તારું પાલન કર્યું છે, પણ આજથી 7 વર્ષે તારું રાજ મારી મોમડિયાની ખોડિયાર બાંધશે. ચુડાસમાની કુળદેવ પછી મોમાઈમાંથી ખોડિયાર થયા. હા, અને મારી ભગવતી મોમાઈ જોગમાયા મોમાઈને સૂર્યાબાઈ લઈ જાય. અત્યારે આપણી બેન કે દીકરી હોય એને વળાવી જાનને વિદાય આપી, ત્યારે આખું શ્રીફળ કોઈ ન દે. આપણને બધાને ખબર છે, ગમે એ ગાડી લઈને આવ્યો હોય એની પૈ હેઠ શીશી અને ખંડત કરીને નાળિયેર ખોળામાં દે, ફોડી. આખું શ્રીફળ જો દીકરીના ખોળામાં દઈ દે તો આપણી કુળદેવ હોય એની હારે વહી જાય. એટલે આખું શ્રીફળ એને દેવાતું નથી ભાઈ. વાતું કરતા વાર લાગે જીજી, ટા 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 ટા. એ બોલી વાતું કરતા વાર લાગે. અને ખરેખર હો ભાભી, સાચી વાત. સમય છે ઈ આવીને વયો જાય. હા, દિવસ છે ઈ આવીને વયો જાય. આ પૈસા છે ને એ બહુ સાચી વાત. રાતે કદાચ લોટરી લાગી હોય તો સવારમાં કરોડપતિ થઈ જાય, એ કોઈ નવાઈ નથી. પણ સંસ્કારને આવતા પેઢીઓ લાગે ને જાતા પેઢીઓ લાગે સાહેબ. હે.